તો ભાવનગરના ઘોઘા તાલુકામાં ત્રણ બાળકો પાણીના સંપના ખાડામાં ગરકાવ થયા છે. માતા પિતા માટે આ લાલબત્તી સમાન કિસ્સો કે જ્યાં ઘોઘા તાલુકામાં ત્રણ બાળકો પાણીના સંપનો જે ખાડો હતો તેમાં ગરકાવ થયા છે. સરકારી વિભાગનો સંપ બનાવવા માટેનું કામ ચાલી રહ્યું હતું અને તે જ સમયે આ પ્રકારે ખાડામાં જે ત્રણ બાળકો હતા તે ગરકાવ થયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે પાર્થ, ત્યાં ખાડો ખોદેલો હતો અને આ સંપમાં ત્રણ બાળકો ગરકાવ થયા છે, શું વધારે વિગત?
જણાવી દઉં, ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાંથી આ દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં આડી સડક રોડ આવેલો છે કે જ્યાં સરકારી સંપ બનાવવાનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં ત્રણ બાળકો છે તે રમતા રમતા ગરકાવ થઈ ગયા હતા. આ ઘટનાની અંદર રોહિત પટેલિયા અને અમિત પટેલિયા નામના જે બંને 4 વર્ષના બાળકો છે તેમનું મૃત્યુ થયું છે, જ્યારે આકાશ નામનો જે બાળક છે કે તેમનો આબાદ બચાવ થયો છે, જેમને ઘોઘાની સીએચસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જોકે આ ઘટના છે તે 1 કલાક પહેલા બની હતી, પરંતુ સૌથી મહત્વની વાત તો એ છે કે જ્યારે સરકારી જે કામકાજ ચાલતું હોય છે તો ત્યારે તેમને બેરિકેડ લગાવી અને આ જે ખાડાઓ છે તેમને બૂરી દેવા જોઈએ અથવા તો ત્યાં વ્યવસ્થા એવી કરવી જોઈએ કે ત્યાં કોઈ અકસ્માત ન બને. પરંતુ આમ છતાં આજે સરકારી વિભાગનું કામ ચાલી રહ્યું હતું ત્યાં જે 4 વર્ષના બાળકો છે તે રમતા રમતા ગરકાવ થઈ ગયા છે. આ દુઃખદ ઘટનાને લઈને પરિવારમાં પણ દુઃખની લાગણી પ્રસરી ગઈ છે. જે બંને મૃતક બાળકો છે તેમને ઘોઘાની સીએચસી હોસ્પિટલ પીએસએ ખસેડવામાં આવ્યા છે.